રીબડાના પાટીદાર યુવક અમિત ખૂંટના મોતના પ્રકરણમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે અને પોલીસવાળાએ મોટા ખુલાસા પણ કર્યા છે. આ મામલે એફએસએલ રિપોર્ટ પણ આવી ચૂક્યો છે અને શું તેમણે કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં બે બળિયાઓની લડાઈ છે અને આ લડાઈના કારણે આ ગોંડલ લાંબા સમયથી ચર્ચામાં છે. રીબડામાં જે પ્રકારે પાટીદાર યુવક અમિત ખૂંટે તેમનું જીવન ટૂંકાવ્યું અને તેમણે આરોપ લગાવ્યા Aniruddhsinh Jadeja, તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા સહિત અન્ય લોકો પર, અને ત્યારથી આ પિતા પુત્ર ફરાર હતા. આ મામલાએ ગુજરાતમાં ખૂબ ચર્ચા પણ જગાવી, કેમ કે જેમ જેમ દિવસો વીત્યા તેમ તેમ આ કેસમાં અનેક પ્રકારના વળાંકો સામે આવ્યા અને પોલીસ પર પણ આ કેસને લઈને અનેક વખત આરોપ લાગી ચૂક્યા હતા. અને હવે મામલે જે રાજકોટ ગ્રામ્યના પોલીસ વડા છે વિજયસિંહ ગુર્જર, તેમણે આ કેસને લઈને મોટો ખુલાસો કર્યો છે અને એફએસએલ રિપોર્ટ પણ આવી ચૂક્યો છે અને તેમણે આ કેસને લઈને શું વાત કરી છે તે પણ આપ સાંભળો.
એમાં અમિત ખૂંટ આપઘાત મામલામાં એફએસએલ તરફથી સુસાઇડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે, Aniruddhsinh Jadeja, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય, કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને સરકારશ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને આસિસ્ટન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂક થઈ છે. બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસના કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે.
સાહેબ, આ સમગ્ર પ્રકરણની વાત કરવામાં આવે તો એક મીડિયાને માહિતી મળી છે, એફએસએલ રિપોર્ટ જે છે એમાંથી એક પેજમાં અક્ષર મેચ નથી થતા, તો પોલીસ શું કાર્યવાહી કરશે હવે આ મામલે?
આમાં એફએસએલની રિપોર્ટ રિપોર્ટ બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે, કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે એન્ડ ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય. તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું, આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરીશું.
સાહેબ, કુલ કેટલી ટીમો અત્યારે કામે લાગી છે? ત્રણ આરોપી હજુ પણ ફરાર છે, કેટલા સમયમાં કઈ અંદાજ?
આપણ અમારે તાલુકાની અને એલસીબીની ટીમ આ પર કામ કરી રહી છે.
આમાં કેસ બન્યો છે જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં રીબડામાં આ ઘટના બની હતી અને રાજકોટ ગ્રામ્યના પોલીસ વડા વિજયસિંહ ગુર્જરનું કહેવું છે કે આ મામલે એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે, પરંતુ તે જાહેર નહીં કરે અને તેનું કારણ છે તપાસ પર તેની અસર પણ થઈ શકે તેમ છે. જે પ્રકારે આ પિતા પુત્ર છે તે ફરાર છે, તેમને શોધવા માટે પોલીસની ત્રણ ટીમો બનાવવામાં આવી છે અને પોલીસ આરોપીઓને શોધવા માટે અત્યારે અલગ અલગ દિશામાં કાર્યરત પણ છે અને સંભવતઃ પોલીસ અત્યારે વિશ્વાસ વ્યક્ત કરી રહી છે કે આરોપીઓ છે તેઓને વહેલીમાં વહેલી તકે ઝડપી લેવામાં આવશે. જે પ્રકારે પાટીદાર યુવક અમિત ખૂંટ છે તેમનું જીવન ટૂંકાવ્યા પછી થોડાક દિવસ પહેલા જ રાજ્ય સરકારે એક સ્પેશિયલ સરકારી વકીલ છે તેની નિમણૂક કરી હતી. તેના કેસ ઝડપી ચાલે તે દિશામાં પણ જે વકીલ છે તે આગળ કાર્યવાહી કરશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.